મમરાના લાડવા બનાવવા હો.
હે?
મમરાના લાડવા.
મીઠા લાગે ભૈયા.
ગોર કેટલો નાખવાનો છે?
ગોળ મમરા
એ ગોળ
ગમે એટલો હાલે.
પ્રમાણે, મમરા પ્રમાણે.
કેટલો નાખ?
આગળ પાછો હાલે લઈને થોડો ભાઈ પાછો. બધા નહીં હમાશે નહીં પાછા મમરા. મમરા હમા આવે ને. ગાંગરા બધા વીણી લે. લઈ લે મોટો લઈ લે મોટો. બસ બરાબર. આમાં કઈ હમાશે નહીં મમરા.
એમાં તેલ હોય ઘી તો ખાલી નકરો ગોર.
કાંઈ નહીં. હમ. આમાં હમણાં મરચો શું કરવા ગોળ ઊનું થઈ ગયું.
એને જરા તેલ જેવું ન નાખવાનું.
ના,
થોડુંક તો નાખવું જ પડે, નકર તો રીઢા કેમ થાય? ઓલો લાડવો કેમ થાય?
આના રસનો થાય. મીગડા માથું મોટું જબરું પાડી.
થયો હો, રીઢો થઈ ગયો, રીઢો થઈ ગયો ગોર આખો.
હમ રેટ હમણાં ઓગળી જશે.
હા, એક આમ નહીં તો
રબડું થઈ જાય ને હાવ.
હા ભાઈ.
પછી એમાં મમરા નાખીને ડાયરેક્ટ ઓલું કરી નાખો, એવું જ હોય આમાં.
પછી લાડવા વાળ નાખવાનું, મીઠું આમ જ હોય. આમાં ઘી તેલ કાંઈ ન હોય.
તમે જે તેલ નાખો ને
ના ભાઈ, હોય જ નહીં.
આ તેલ નાખે શું થાય?
આમ જરાક આમ રસ વધી જાય આમ.
રસ તો વધે પણ પેલું તો ગોળ તો આવવા દેવો પડે ને, એમાં હાલે કાંઈ
નાખવું પડશે કે જરાક?
નાખો ને ભાઈ, તેલ છોટવા કરશે એવું નથી.
ન નાખવું પડે. નહીં,
સોટ ને ઓલા લાડવા વરી જાય ને હારા નહીં?
લાડવા પણ આ નમથી સાણી આવી એના માથે હાલે.
થોડુંક જ નાખજો, થોડુંક જ.
લાડવા વાળવા ન હોય.
બસ એક પાવરું તેલ હોય એમાં લાડવામાં.
આ સાણી તો ગોળ તો પાડી દેવો પડે ને, નકર છોટે લાડવો જ ન વળે, છૂટા રહે. સમજાઈ ગયું? લાડવા છૂટા રહી જાય. તમારે મમરા જ ન છોટા લાગે, ફૂલ આવવા દેવો પડે ગોળ.
ઓલું આમ શીખાય
આખો લાલ થઈ જાય કે?
હા, લાલ કરી નાખવું પડે.
બે હોય કણ કારખાના ટીપડા જ જાય.
મારે મફતમાં ભાડું બાડું કાંઈ નથી દેવાનું. વી અહીંયા હાથ લઈ આવ્યો તું તો
હમ હમ
ક્યાં કણ
કારખાનાથી.
નકે 500 ટીપડું ન દે ક્યાંય કારખાને તમને ન દે.
કામ કરતા.
થઈ ગયો રબડું હાવ. હજે થઈ જશે કે? નાખો ને એક જ પાવરું તેલ.
ગોળ તો ઊનો
તો
તેલ જોઈએ તેલ. મમરા લાડવો તેલ જ ન હોય. અત્યારે આમાં મમરા નાખી લાડવો જ ન વળે, બધા વિખાઈ જાય પાછા. ગોળા ફૂલ આવવા દેવો પડે, લાલ થઈ જવા પડે, શીખાઈ પકડી જવા.
આ કણ પાણી ના થાય.
આમાં ઓલી સાયણી ઘોડે ન જોવાનું હોય
ના, આમાં ન હોય.
લાવો
ખબર પડી જાય ગોળ લાલ થઈ જાય.
અહીંયા સાસ પીવા મેથી પેલા
તો તમે ઓલા અડદિયા લાડવાની બનાવો એમાં માપ છે ને?
એને જોયું સાણીને એને લાડવાને જોવી પડે, એને જોખી જ નાખવું પડે. આને કાંઈ જોવું.
પાણી તો હું પાણી માં સાસ કરી ને એટલે નવ.
વાળ કર્યો પણ કેટલા દી પાંચ વાળી ગયો હો, લઈ લો.
નાખો મમરા નાખો.
ના, એ તો લઈ લેવું.
તે લઈ લો તો ખાલી લાલ થઈ ગયો ને બાસ આવે એટલે નાખી દેવાના હોય.
હવે લાલ થઈ ગયો હો.
પછી બહુ ઓલા હા ઓલી જેવા થાય ખબર.
સોટે તો
જો ને
નાખી ગયો, નાખી ગયો, ઘણા નાખો, નાખી ગયો, નાખી ગયો, નાખ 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 નાખ.
નહીં પછી સોટે આવે.
ઓલું થઈ જાય જો, કોરા રે નહીં.
નો રે નો રે, તું નાખી ગયો મમરા.
થોડા રહે પછી નહીં ભાઈ, એટલા જ જોઈશે હવે.
એટલે આ માને
પછી કોરા ફોટે નહીં.
સોરી છે.
આનો અડધો જ ભાગ છે. જરાક ઓલે ગોંદ પડે.
ગોળ હતી ગયો, ગોળ વધી ગયો.
હે જે નખાય કઈ એવું નથી નાખવા. આટલું જ જોઈએ હવે, ત્યાં એક કઈ નથી, એટલું જોઈએ જ નહીં.
પછી શિયાળામાં તેમ ખાવ તો પાણી પીવું થાય હો, આ ખાવ ગોળ આવે ને
મને લાગે મમરા કોરા રહેવાના બસ.
એ ઈ કોરા જ રે.
તો
એ કઈ બધા એવું ન થાય, સોટી જાય પછી બીજું કઈ નહીં.
તો પૂરું આમાં હવે લાડો દોરવાનો.
હા, ઉને ઉનો જ વાળ દેવાય પછી સોટે ની બાસનો ભળી ગયું છે પછી.
ગોળ વધી ગયો હતો, ગોળ વધુ છે, ગોળ વધુ છે એ
ભલે ને જોવાય ગોળ તો હારો વાળવા જ મંડો પાણી જાય કાઠવા આખરી.
આવા જ પાણી વાટક્યામાં પાણી મૂકી લાય લાય, આવા જ થાય, આવા
એટલે વચ્ચે સોટે, નકર શું હાવ કોરો રાખો.
બે સોટે આ ઘડીમાં પાછું સુકાઈ જાય દરિયા, વળે નહીં પછી.
ઊનું નથી લાગતું.
ઊનું હોય તો ઉના ઉના જ વાળવા પડે, એના ઠરી જાય પછી સોટે નહીં.
હા, તો 10-12 જ લાડવા થાય.
લાડો મોટા વાળો શું
કડાઈ મોટી નથી.
મેં કીધું ડબ્બો ભરાઈ જશે.
કે ના, ડબ્બો 500 મમરા નહીં, 400 જ આવે હો.
થેલીમાં.
આ થેલીમાં 400 જ મમરા આવે.
કડાઈ રાજી લેવું એમ તો દાદો નાખી દે તો બધા એક હાથે જાય મોટું હોય.
મોટું હોય થાય.
તો દુકાને લેવાય કરતા આવું જ કરી નાખે, થોડો ગોળ નાખી.
દુકાનના તો મોંઘા પડે તમને. તમારે લાવતા જ દો લાવતા.
મેં મમરા લાડુ જ ખાધો કદી.
દીપડા લાવે તે રીતે પેલું ભાડે બાંધ્યું છે ને વાહન. તે કે ઓલો લાવે?
જી બી વાર આવે ને અહીંયા મારી ગાડી ભોજપરેથી લીધું, મારા માણા અહીંયા જ રે અમારે.
છે.
બહુ જબરદસ્ત હતા હે?
હમ.
છે.
તો કઈ વાંધો નહીં.
અહીંયા
અહીંયા જી બી વાળા દરરોજ અહીંયાથી જ આવે, અહીંયા કણ હમું કરવા આવે એટલે એમાં ગાડીમાં જ નાખી દીધો હતો.
છે. ઠાઠા વાળા નાખી દે.
એટલી એટલી લઈને આવે છે.
એને બાંધી
ઓલા કારખાને જાય લાવવાનું દસ એમ તો ઓલું સુતા દીધા છે પણ
ઉતારને છે એમ તો કારખાને દીપડા પાણી માંથી રાખ. શિયાળું છે ને ત્યારે નથી દઈએ.
ઓમ થાય આગે તો કેટલા આવ્યો, પણ અહીંયાથી પાછું સસ્તા લાવીને ભાડું દઈ તો અહીંયા એટલામાં જ પડે.
હા હા, ઈ વાંધો આવે તા. આ વિભાનું લાવવાનું, વિભો 100 રૂપિયા ભાડું લેવા બોલો.
શું વધારે લે હે.
નીચે ટાંકી રહીને જ ભરવાનું.
હાલો અમે ડીજે નું એમ્પ્લીફાયર મોકલીને તો
એક બે બહુ ઓલો થઈ ગયો હો, સાચી વાત. આટલું મજા અહીંયા
એક દી જાવ સમજાય ને કારખાને, એક દી આપડે જાય ફરીને અહીંયા ગાડી આમ થાય અત્યારે હમું કરવા એનકાર આવે જ છે જીબી વાળા.
એ ઈ કારખાને
તો પી ગયો.
ફરીને અહીંયા એક દી કેમિકલ વાળા અહીંયા આ માખી સોટી જાય ને ગરમા ગરમ લાડવા મેં કઈ મરી જાય ને.
ત્યાંથી ના ઓઇલ ના થાય. ના ના, ઈ ઠરી જ લાવ.
એ પૈસા હતા ક્યાં મૂકી દીધા? તે ભરી લીધા હો.
ધીરે ધોઈને ભરી લીધો, મારે તો પાણી આવે જ છે.
એટલે જ ને અમાર નથી બહુ.
હું તો વાલ ફેરવી આવું, ઓલા સનાન બનાવે વાલ ફેરવીને પાનું ઘીરે લેતો આવું.
આ જોઈ આમ તો આ ઓલી કુમાર ઓલી બંબુડી દઉં દીધા પાણી ના હાલે. હવે ઘરે તો નાખી એમાં વાળી આ બે ખાવે.
ક્યાં દેવ ચકલી હાલ કે લાડુ. હમ હાથ પડ દઈ લઈ લે મમ્મી, તું વાતે ખાઈ લે.
મારે ના.